રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો welcome, તો તમારું બધાનું સ્વાગત છે આજના લાઈવનું. ઇંગ્લેન્ડથી સ્નોફોલ થયો છે અમારે મસ્ત, અને અમે નીકળ્યા છે બારોબાર, તો તમને પણ લાઈવ બતાવીએ, બરોબર? જો બધા નદી વહી જાય છે, પાણીની ફૂલ. આ બાજુથી વરસાદી પડ્યો અને સ્નોફોલ પણ થયો છે. જો વ્હાઇટ ડે, વ્હાઇટ ડેનું લાઈવ તમને ઇંગ્લેન્ડથી બતાવીએ છે. નેટવર્કના કારણે થોડુંક ક્યારેક ઓછા વધતું ઓલું થશે દેખાશવામાં. ને અહીં પણ બધા છે ને આવા દોરડા બાંધે છે, જે પ્રેમી પંખીડા હોય ને એ એમ કે જન્મો જન્મની સાથે નિભાવી દે. મસ્ત લાઈવ જુઓ, ઇંગ્લેન્ડમાં સ્નો પડ્યો છે. મસ્ત નદી આવે છે આમ આ બાજુથી, બારી મહિના જ આ નદી આવે છે, બારી મહિના, બરોબર? આજે મસ્ત લાઈવ બતાવવાનો છું, એમ માનો કે આખું તમને બતાવવાનો છે એક કલાક ઉપર, એટલું ખબર નહીં ક્યાં સુધી. આમ અમે હાલવા નીકળ્યા હતા ને હવે જઈએ છીએ ઘરે, પણ બધું તમને બતાવીએ છીએ. અને અહીંયા પણ તાળા મારવામાં આવે છે, જુઓ છો કે આને કોઈ આ પાઇપને કોઈ ગાઢી ના જાય એટલે કેટલા બધા તાળા માર્યા જો.
આપણે તારા બાપ ને આવો તો એવા એમ કે એવા નીમ જોઈ ત્યાં તારા કરે.
અને પાણી જોવો જાય છે, મસ્ત નદી.
તારા ભાઈ.
પહેલી વાર મારી માએ છે ને પહેલી વાર સ્નો જોયો ઇંગ્લેન્ડમાં, કારણ કે ક્યારેય બધા કાશ્મીર જતા પૈસાવાળા, અમે ઇંગ્લેન્ડ આવ્યા <laughs> જોવા, બરફ જોવા.
હા,
તો બધી જગ્યાએ બરફ બરફ છે, જુઓ તમે આજે મસ્ત બધા જોડાતા રહેજો. અને તમારે કંઈ પૂછવું હોય તો સાથે સાથે પૂછી લેજો, બરોબર? એટલે જય વછરાજ, જય વછરાજભાઈ, ભાવેશભાઈ કેમ છે? રાજુભાઈ, બાને કેમ છે? એકદમ મજામાં છે. હું અને બા નીકળ્યા છે, સ્નોફોલ થયો છે મારે તો જોવા નીકળ્યા છે ને તમે સાથે, અમે જ્યાં જઈએ ત્યાં તમે સાથે બધા, બસ પાંડણા ભેરા.
આમાં બરફમાં નહીં મજા વાણવા બરફમાં. બસ ભેરા આપણે ભાંડડા.
બા છે મસ્ત, પહેલી વાર સ્નો, બાને ઠંડી ભૂકા કાઢે હો. આમાં હાથમાં મોજા જો પહેરવા પડે, ને તો લાઈવ કરી ન શકો.
ગરમ ગરમ કપડા પહેરવા પડે.
તો ચાલો જુઓ. ગોર બાપાના પ્રકાશભાઈ કેમ છો? મજામાં ના?
ગોર બાપા આપણે આવે હો.
પ્રકાશભાઈ જુઓ જુઓ મસ્ત જુઓ, બધા એન્જોય કરો.
નદી વે જાય,
નદીઓ પાણીની યોજાય છે,
ગંગા જમના.
મળી ઓલી બાજુ થઈને વયા જઈએ ને આ બાજુ તો હે ને આમ આમ ઉપર ચડવામાં લપટી જાય એમ બરફ છે એટલે એટલે એ આમ આડે ધડ હે ને નીકળીએ.
અરે કાંટો લપટી લપટી
આડે ધડ આડે ધડમાં તો હવે અમુકને ખબર નહીં પડે કે આડે ધડ કે નહીં. આડે ધડ ગાર્ડનમાં છે ને નીકળ્યા અમે.
શું લેવું? હા હા, <laughs> જો કેવું બધું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું. તો અત્યારે તો થોડોક ઓગળી ગયો હજી અત્યારે, બાકી નકર મસ્ત બધું એમ કે હજી તો ગામમાં નામ થર જમ્યા છે મારે. માં ભાગવાળી છે માન તમે ઇંગ્લેન્ડમાં સ્નો જોવા, કાશ્મીરમાં જવાનો ટાઈમ નતો મળતો ને આજે ઇંગ્લેન્ડમાં.
બધાય ભાઈ ભગવાનની દયા બધાય.
પ્રકાશભાઈ ગોરબાપા પાતા દેશી ભાષા, હા દેશી ભાષા હો, દેશી હોય તો દેશી ભાષામાં જ બોલે ને.
તમે ના ઘેર બેઠા જો, અમે આ બધા એક છે આપણે.
સૂન શાન સૂન શાન એ તો ભણેલા કરે, કોઈ એવી દેશી રે મળે તો ભજન છે ને.
પૂરા મળે તો રાહુ એની
હા એવું છે. જો બધા નીકળી પડ્યા છે, આજે સેટરડે છે એટલે.
બહુ નિશાની છે.
હા
આજ સૂર્ય ભગવાન દર્શન થયા.
જો એક ઝાડવા તો હુકાઈ ગયા, હુકાઈને ઓલા જેવા થઈ ગયા બધા. જો છો કેમ પણ બધાને મજા પડે છે ને.
નાસ્તાના ડબલા બેસવા
દેશી રે મળે રે આપણા દેશમાં, સાચી વાત ભાઈ, દેશી રે મળે કોઈ આપણા દેશમાં. અહીંયા દેશી ન મળે ભાઈ, અહીંયા બધા ઇંગ્લિશ જ મળે.
કૂતરા માણસ.
અહીંયા દેશી પોટલી નથી મળતી ને દેશી માણસ નથી મળતા.
હા, એ બધું ઇંગ્લિશ
આપણે દેશી જ મળે ને અહીંયા દેશી જ નથી મળતો, ઇંગ્લિશ જ. બરોબર
જમાનો ઇંગ્લિશ ને આવ્યો, કૂતરો થોડે થોડે આવે.
જમાના આવ્યા ભાઈ ઇંગ્લિશના. જો સ્નોફોલ અત્યારે ચાલુ થઈ ગયો પાછો, જો જો દેખાય તમને, જો લાઈવ પડવા માંડ્યો. અને કૂતરા પણ જો છો.
હજુ
હેલો, જો ભાઈ લાઈવ સ્નો થઈ ગયો છે ચાલુ, લાઈવ અત્યારે પડે છે સ્નો અહીંયા ઇંગ્લેન્ડની અંદર.
હવે ચાલુ થયું.
તમારે માવઠું થયું આપણે પોરબંદર જામનગર ને એ બાજુ, અમારે અહીંયા બરફ પડે.
બધા કહેતા ને બહારનો નજારો દેખાડજો, આ બહારનો
બહારનો નજારો કેવો હોય, બધું સફેદ સફેદ દિવસ છે અમારે આજે.
જોવે બધું બહારનું જોવાય.
કેમ છો ભાઈ? મજામાં છો અમે. તમે બધા કેમ છો? મજામાં છો ને?
સાદર આજ તો બરફ
તમારે કેવું વાતાવરણ છે? અમારે તો બરફ ચાલુ છે, જો અહીંયા પડે છે.
બરફની સાદર હે મારે તો
જો હવે જલ્દી જલ્દી ભાગ્યા નહીં તો ઘેરાઈ જશો હવે તો શું થાય બીજું. આવે છે બધો.
એની આવે
આવી રીતે બરફ પડે, આમ રૂ હોય ને રૂ, કપાસનું રૂ, એવી રીતે.
સુતર ફેણી જેવું આવે.
હા હેલો, જો છો બધા દેખાય છે ને બધા બરાબર ને દેખાય છે કે નહીં? રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, સહી જ્ઞાન સત્સંગ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. જો ભગવાનની લીલા છે આ બધી, સ્નો પડે આવી છે લીલા ભગવાનની.
બરફ આવવા માંડ્યો.
મહાદેવની કૃપા થઈ, હિમાલયમાં જવું ન પડે એટલે અહીંયા જ હિમાલય કરી દીધું, હિમાલય જેવું અહીંયા કરી દીધું છે અમને.
હા, આ હિમાલય આવે આજે.
દેખાય છે ને બધાને ઘરે બેઠા ઇંગ્લેન્ડનો સ્નોફોલ ને બધું દેખાય છે કે નહીં એ કહેજો બધા, બરોબર?
હા, દર્શન કરજો ઇંગ્લેન્ડ બરફના.
ઘરે બેસીને જોઈ લે કે ભાઈ અત્યારે કેવું વાતાવરણ હોય, શું હોય, બરોબર? બાની તબિયત પાણી ને બરફ ખાઈને મજા કરે બા.
ઓહો, બહાર તો આમાં કઈ મને ન ટાઈટ લાગે. આપણે બરડાના ગુજરાતી માણસ ટાઈટ લાગે ભાઈ.
રાધે રાધે. ગુજરાત જેવી મજા ક્યાંય નથી ભાઈ.
હા,
સોરઠની ભૂમિ, ગઢ જૂનો ગઢ ગિરનાર,
ભારત જતા મંડ્યો પડવા આવ્યો.
એવી તો મજા ક્યાં ભાઈ હોય. પણ આવી મજા ક્યાં હોય? આવો સ્નો પડે, તમે ઉઠાવો એટલે સીધા સ્નો તમારે ઘરે જ આવે, કાશ્મીર જવાની જરૂર નહીં. <laughs> હવે આપણે ક્યાં કાશ્મીરને જવાના, ટિકિટના એ ઘટતા હતા કાશ્મીર જવાના. અત્યારે ઇંગ્લેન્ડમાં જેવો સમય બસ, હરી કૃપા હરી ઈચ્છા હરી ભજો એટલે બધું જો બધો મેળ કરી દે.
કાગડા આવે કાંઈક પારેવા ને.
હા જો મસ્ત લાઈવ સ્નો છે, લાઈવ. હિમાલય હિમાલય છે સાહેબ, મહાદેવ મહાદેવ, હિમાલય તો હિમાલય ઓ મહાદેવ. પણ આ હિમાલયમાં ક્યાં આપણે જઈ શકીએ? આપણે તો પામર માનવી છીએ, મહાદેવની કૃપા હોય તો હિમાલયમાં જવાય, નહીંતર અહીંયા જો બરફ પડે.
હા, આ હિમાલય બરફ પડે હિમાલય. અટાણે ચાલુ થયો પાછો.
હા અત્યારે પાછો જો ચાલુ થઈ ગયો, નકર કઈ હતું નહીં, હાવ ઓલો થઈ ગયો તો, પણ પાછો પડી ગયો તો ઓલરેડી, એને બદલે પાછો ચાલુ થઈ ગયો.
ઈ સા પીવા કોઈ
હા
આંખીમાં ના આવે,
હે આખું
આંખીમાં ના આવે કે તને?
આખુંમાં તો પાણા નથી પડતા ને, પાણા જેવા પડે ને કાંકરા તો લાગે, પણ અહીંયા આ લાગે નહીં એમ.
આ તો અહીં લાગે ને તો જરા જરા ઓલું થાય અહીં.
ભલે થાય તો બીજું હું,
હા, એ તો એને રાત લેવે ને માણસ કહેતા કે બરફ પડીએ બરફ પડીએ. હું કહું આ બધા ખોટું બોલે.
મજા લેવી તો થોડી કઈ હલવી છે, એ તો થોડું ઘણું કષ્ટ પણ પડે મજામાં તો.
તો બરફ આવ્યો.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. કેવી મારા હરીની કૃપા તો જોવો, એ સ્નોફોલ પડે છે ને, હે હરીની માયા તો જોવો. અમુક જગ્યાએ તડકો પડે, અમુક જગ્યાએ અત્યારે વરસાદ પડે ને અહીંયા સ્નોફોલ ફ્લો થાય છે.
અમે આપણે ત્યાં છોકરાને રમવાનું નિમરે ને આમાં ગાવડમનો વીસ વીસ હજારના પીડ્યા હોય. આ લોકો તો જોવો ડાયા.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, નિતાઈ ગૌ હરિ બોલ.
નાના ગાવડો, નાના ખોડેસીઓ, નાના બધું
મહાપ્રભુજીએ અહીંયા બધા અત્યારે ઓલા નીકળી એલા લઈને નીકળી ગયા છે.
યાર તો જોવો.
એમાં બધા છે ને ઓલું કરે છે છોકરાઓને.
Can you hold for a second?
<laughs> હવે ગામમાં તો આમ થર જામી ગયા રસ્તા ઉપર ને બધી જગ્યાએ.
થોડા ધોરા હબાણ થઈ ગયા.
મસ્ત. પણ અહીંયા જો બધા જોવા માટે નીકળી ગયા. આજે સેટરડે છે,
સન્ડે દે, સેટરડે, સેટરડે કે સન્ડે દે.
શનિવાર, શનિવાર મજા આવે ને ઇંગ્લેન્ડમાં સ્નો.
હા, મજા જ આવે ને. મારે ને ભેગું થયું કે બહાર ના લાગે.
હા, અહીંયા છે ને કૂતરાઓને મજા છે બધી રીતે. ગાડીઓમાં ફરે, સ્નો જોવા મળે, એ ઘરમાં રહેવા મળે સારા સારા. એટલે કૂતરા છે ને આ દેશમાં સુખિયા હે કૂતરા. આપણા દેશમાં કૂતરા બિચારાને બટકો રોટલોય પણ ખાવા આવે તો ઘા કરે હો, પાણાનો ઘા કરે ડાંગનો.
હા, ડાંગુ જોડે આપણે તો
ત્યારે અહીંયા કૂતરાને કપડાં, શિયાળાના કપડાં બધું એવો જામી ગયો છે.
બેહાડે.
દરવાજા તો જુઓ ભાઈ, અહીંયાના દરવાજા, ગાર્ડનોના દરવાજા મસ્ત છે ભાઈ બધું.
હમ આપણે હા, તો આપણો દેશ છે અહીં લે.
હમ હાલ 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 હાલ. વ્હાઈટ ડે, વ્હાઈટ ડે અમારે છે આજે, વ્હાઈટ ડે.
એ આપણો દેશ સારો છે
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, હરિ બોલ.
તો ભારત
સપનામાં નતું કે આવી રીતે ઇંગ્લેન્ડમાં સ્નો પડતો હોય ને અમે મા દીકરો બે ફરતા હોય ને હે મજા કરી લેવી.
સામળિયા દયા
આ મજા કોઈ નથી કરી શકતું, બધું કરી શકે, પૈસા કમાવાય છેલ્લા છે ભાઈ. અઘરું છે ને મજા કરવી ને જીવનમાં, એ જ ભગવાનની કૃપા હોય ને તો થાય. મસ્ત સ્નો બહુ પડે છે. હાય હાય, મસ્ત. રાધે કૃષ્ણ, જય માતાજી, જય બજરંગ બલી, જય માતાજી, જય બજરંગ બલી બધાને.
સોનારી કેરા આવ્યો
જુઓ અહીંયાના ગામડા, જુઓ ભાઈ, જુઓ
ઝાડવા ના ગામડા.
કેવા હોય ગામડા, ગામડા બધું. રાધે કૃષ્ણ, સહી ભાઈ સત્સંગ, સહી સત્સંગ, સહી સત્સંગ, સહી સત્સંગ.
They come over here. He cooks it, and they stayed at um, Roosters. So.